તો વાત કરીએ આમોદની, તો આમોદની પુરસા નવી નગરી પાસે છેલ્લા 2 દિવસથી અકસ્માતોની વણઝાર થઈ રહી છે અને જેમાં એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને બીજા દિવસે થયેલા અકસ્માતમાં એકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારે વારંવાર થતા અકસ્માતના પગલે આ સ્પીડ બ્રેકર મૂકવાની માંગ કરવામાં આવી છે અને જેને લઈને સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ ફાટી નીકળ્યો હતો.
નથી આવતી. ktv ગુજરાતીના માધ્યમથી આ પ્રકાશિત વારંવાર સમાચાર પ્રસિદ્ધ કરતા આજ રોજ આ કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. ગઈકાલે રાત્રે પુરસા રોડ નવી નગરીના તમામ લોકો રોડ પર ઉતરી ગયેલા હતા. ગઈકાલે પણ એક્સિડન્ટ થયેલું હતું, પરંતુ આ જો બમ્પ પહેલે મૂકવામાં આવેલો હોત તો જાનહાનિ, એક્સિડન્ટ અથવા તો મૃત્યુ ના પામત. પણ જે બી હોય તે પણ આ જે કામગીરી કરવામાં આવેલી છે એ બહુ મોડે કરવામાં આવેલી છે. આની પર લાઇટોનું બી આયોજન છે, કલર બી કરવાનો છે, ડિવાઈડર બી સુધારવાનું છે, પણ એ કામગીરી ક્યારે કરે છે એ પીડબ્લ્યુડીના અધિકારી જાણે. આ કામ વહેલી તકે પૂર્ણ કરવું જોઈએ, જેના કારણે જાનહાનિ ના થઈ.